રમકડાના ભાવે, રમકડાના ભાવે. ભાઈઓ, બહેનો, કાકાઓ અને મારા ફ્રેન્ડ, કેમ છો? સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઓછા ભાવે નવી વસ્તુ, મજા પડવાની છે આજના વિડીયોમાં. ગાડીઓ લાવ્યો છું તમારા માટે, સેકન્ડ હેન્ડ સારી ગાડીઓ. તો આજના વિડીયોમાં સસ્તી સસ્તી ગાડીઓ આવી છે. 5 લાખની ગાડી 2 લાખ રૂપિયામાં આપી દેવાની, 6 લાખની ગાડી 4 લાખ રૂપિયામાં આપી દેવાની. આવી ઓફર તો એવી કોઈ ગુજરાતી નહીં આપે, એ આ ચેનલમાં જોવા મળશે અને મજા પડી જાય છે. બંકો આવ્યો છે એટલે કે સસ્તા ભાવે બધી વસ્તુ આપી દેવાની છે. તો ચાલો, વિડીયોની શરૂઆત કરીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં આ ગાડી. આ ગાડીનો ભાવ રાખેલો છે 6,60,000 રૂપિયા, આણંદમાં પડી છે. હવે તમે ભાવ જોઈને ડરી ના જતા, એકદમ એવું ના વિચારતા કે અરે રે, આટલા બધા ભાવ છે. અલ્યા, ભાવ એટલો નથી યાર, સાંભળ તો ખરા મારા વાલા. વાલા, તું સાંભળીશ તો ખબર પડશે. 6,60,000 છે, પણ આનો ભાવ 5 લાખમાં આપી દઈએ, 5.5 લાખમાં આપી દઈએ ને 6 લાખમાં આપી દઈએ ને 6,40,000માં આપી દઈએ. એટલે વાલા, ટેન્શન નહીં લેવાનું. GJ ટુવાળા છીએ અમે, તમને સસ્તામાં આપી દઈશું. 2022 મોડલની ગાડી છે. ગાડી સારી છે, કન્ડિશન છે અને હા, તમારે લેવી હોય તો આવી જજો મારી પાસે. પેટ્રોલ પ્લસ સીએનજી, 2022, ફર્સ્ટ ઓનર, 38,000 kilometre ફરી ચૂકેલી છે. ચાર ટાયર નવા, કંપની ફિટિંગ, કંપની રીતે, બધી રીતે કંપનીનું વસ્તુ છે આમાં, એટલે કોઈ પ્રોબ્લેમ નથી. તો તમે કોન્ટેક્ટ કરજો લેવા માટે અને હા, જણાવજો. બીજી બતાવું છું આ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી સારામાં સારી કહેવામાં આવે ને એ છે ઇકો ગાડી, ગુડ કન્ડિશન. આનો ભાવ રાખેલો છે 2,85,000 રૂપિયા. તમને છેલ્લામાં છેલ્લા 2,30,000, 40,000 ને 70,000, આમાંથી કોઈ પણ ભાવમાં આપીશું અમે. અમારા વિચાર ઉપર જાય છે. અમારું મન ખુશ થાય ને તો અમે 2 લાખમાં આપી દઈએ છીએ, એવું છે. પેટ્રોલવાળી છે, 2016 મોડલ, નાઇસ કાર છે, બધી રીતે કમ્પ્લીટ ગાડી છે, તમે જોઈ શકો છો. પણ સીએનજી નથી, પેટ્રોલવાળી છે, એટલે કોન્ટેક્ટ કરજો. બીજી બતાવું છું બલીનો. તો તમને બતાવવા જઈ રહ્યો છું સારી કન્ડિશનવાળી બલીનો, ઓફરવાળી, એમાં પણ તમને તો મજા જ પડશે. આ બલીનો લઈ લે છો, જુઓ, જોઈ શકો છો, 4,69,000 રૂપિયામાં, 2018 મોડલ, ફર્સ્ટ ઓનર. અને આ બલીનોમાં બેસશો ને તો તમે એવું લાગશે કે એરોપ્લેનમાં બેઠો છું. એરોપ્લેન લાવવાની જરૂર નથી, 200 કરોડ રૂપિયાનો ખર્ચો કરવાની જરૂર નથી. આ ગાડીમાં તમે બેહો એટલે મજા જ મજા છે. પછી જવાનું જ્યાં ત્યાં ફરવા જવું હોય બોસ, અહીં જોવો, અહીં જોવો, દોડામ દોડી કરવાની, દોડામ દોડી કરવાની. Pure petrol, full insurance, well maintenance, ચાર ટાયર નવા અને ગાડી તો જુઓ યાર, ઉમરેઠની છે. હવે ઉમરેઠ ક્યાં આવ્યું એ તો આપણે ખબર નથી, ફરેલા નથી, પણ કોન્ટેક કરજો. બધી રીતે કંપનીની ડિટેલ આપવાનો છું, વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. હોન્ડા સિટી આ જોઈ શકો છો, 3,95,000 રૂપિયા ભાવ રાખેલો છે. તમને આપી દેવામાં આવશે 3 લાખ, 3,50,000, 3,70,000. કલોલમાં પડી છે, 2015 model, diesel, silver colour, manual transfer અને હા, સેકન્ડ ઓનર છે, કંપની ટાયર છે. પછી કંપની ટાયર છે એ ખબર નથી, એટલે એની ડિટેલ નથી આપતો, તો કોન્ટેક કરજો.
બીજી બતાવું છું, હુન્ડાઈ i10 Nios. આ ગાડી જોઈ શકો છો, 5,91,000 રૂપિયા ભાવ રાખેલો છે. 2022 મોડલ, ફર્સ્ટ ઓનર, 27,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. પેટ્રોલવાળી ગાડી છે. કોન્ટેક કરજો અથવા કોન્ટેકમાં રહેજો, ગાડી સારી છે. કોન્ટેકમાં રહેજો તમે, અપાવી દઈશ તમને આ ગાડી ઓછા ભાવે. હવે હા, મારુતિ સુઝુકી સેલેરિયો પેટ્રોલ, આ ગુડ કન્ડિશનવાળી, પેટ્રોલે છે ને સીએનજી એ છે. 3,90,000 રૂપિયામાં, ફર્સ્ટ ઓનર. તમે કોન્ટેક કરજો. મોડલ બોડલની ડિટેલ આપું છું, ઊભા રહો, શાંતિ તો રાખો. 2017 મોડલ, ફર્સ્ટ ઓનર, 82,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. કેટલું મોડું થાય છે તમને? ક્યાં જવું છે? શું જો કરવું છે તમારે? નાચવું છે, ખાવું છે કે પછી મંદિરે જવું છે? તો તમારે આ ગાડી લેવા માટે કોન્ટેક કરજો. અને હા, વિડીયો સારું લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને મજા તો આવવાની જ છે આપણા વિડીયોમાં. ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય. ચાલો લાડવા ખાવા.